શું તમે પણ વિધાઉટ આઈએલ્સ વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો, જ્યાં એમઓઆઈ અને એનઆઈઓએસ એક્સેપ્ટેડ હોય અને હા, જ્યાં તમારી સ્પાઉસ સાથે જવા મળે? તો જી હા મિત્રો, હેવિસ ઇન્ટરનેશનલ્સ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે.
જે સત્તર વર્ષનો અનુભવ ધરાવે છે. અહીંથી તમને યુકે, ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને યુરોપિયન કન્ટ્રીના વિઝા પ્રોસેસ કરી આપવામાં આવે છે. અને હા, અહીંથી તમને યુએસના વિધાઉટ આઈએલ્સ અને વિઝા ડેટ પ્રોબ્લેમ હશે તો તે પણ સોલ્વ કરી આપવામાં આવશે.
આ તો થઈ વિધાઉટ આઈએલ્સની વાત, પરંતુ જેને આઈએલ્સની એક્ઝામ આપી દીધી છે એના માટે?
ઓકે. જો તમે આઈએલટીએસ હેવિશ ઇન્ટરનેશનલ્સમાંથી કરો કાં તો તમે બીજે કશાકથી કરીને આપો અને અહીંથી વિઝા પ્રોસેસ કરાવો, તો તમને તમારી આઈએલટીએસની એક્ઝામ ફીસ પૂરી પૂરી પાછી આપી દેવામાં આવશે.
હેવિસ ઇન્ટરનેશનલમાં આઈએલ્સ અને પીટીઈના ક્લાસીસ ચલાવવામાં આવે છે, એ પણ ટ્રેન્ડ ફેકલ્ટી દ્વારા, જ્યાં one to one personalization coaching આપવામાં આવે છે, એટલે સ્કોર એશ્યોરન્સ તો ખરો જ. અને હેવિસ ઇન્ટરનેશનલ પાસે પોતાની આણંદની સૌથી મોટી લાઇબ્રેરી છે. આની સાથે જ જો તમારું બજેટ ઓછું હશે ને દુબઈમાં જવું હશે તો પણ એવા પ્રોગ્રામ શીખવાડવામાં આવશે કે જેમાં તમે એક વર્ષનો અભ્યાસ કરીને યુકે કે પછી યુએસમાં જઈ શકો છો. અને હા, આફ્ટર કોર્સિસ તમને દસ વર્ષના ગોલ્ડન વિઝા મળવાના છે. તો આટલી બધી સુવિધા તમને આણંદમાં બીજે ક્યાંય નથી મળવાની. તો આજે જ વિઝિટ કરો હેવિસ ઇન્ટરનેશનલ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડની. વધુ ડિટેલ્સ માટે એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પર આપી દીધા છે.